ખેડા જિલ્લાના મહેમદાવાદ માતર પંથકમાં પૂર્વ મહેસૂલી મંત્રી દ્વારા કૌભાંડ પકડવામાં આવ્યું હતું. મહુધાના નિઝામપુરામાં ખેતીલાયક જમીન વેચાણ દસ્તાવેજમાં બનાવટ છતી થઈ હતી. આધાર કાર્ડ રજૂ કરનાર ઇલિયાસ ખાનનું કાર્ડ મેચ થયું હતું, પરંતુ વ્યક્તિ અન્ય હોવાનું રજિસ્ટ્રારના ધ્યાને આવ્યું હતું. વેચાણ આપનાર વ્યક્તિએ આપવામાં આવેલ આધાર કાર્ડની ખરાઈમાં ભળતો વ્યક્તિ જણાયો હતો. સબ રજિસ્ટ્રારે જમીન ખરીદનારને વાકેફ કરી પોલીસને બોલાવી હતી. મહુધા સબ રજિસ્ટ્રાર દ્વારા પોલીસ બોલાવી મામલો સોંપ્યો હતો.
પોલીસ એટલા માટે આવી છે કે અહીંયા દસ્તાવેજ નિજામપુર ગામનો રજૂ થયો હતો, જેમાં લખી આપના ત્રણ હતા, તે પૈકી એક માણસનું આધાર કાર્ડ સાથે મેચ થતું નહોતું. નામ નામ મેચ થતું હતું, પણ એ માણસ, મને એવું લાગ્યું કે માણસ હાજર છે, એ માણસ હાજર નથી, એટલા માટે મેં પક્ષકારને જાણ કરી. પક્ષકાર કે વાત તમારી સાચી છે, એ માણસ લાગતો નથી, અને આપણે પોલીસને બોલાવી કે આ રીતે ખોટું થવા જઈ રહ્યું છે અને મેં અટકાવી દીધું છે અહીંયાથી.
હવે પોલીસે શું કાર્યવાહી કરી?
પોલીસે આવ્યા છે ને અત્યારે એમને તપાસ ચાલુ છે.
નિખિલ ભટ્ટ, Divyang News, ખેડા.